દાહોદમાંથી પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયા. આરોપી કોન્સ્ટેબલ રમેશભાઈ મગનભાઈ વાઘમસી, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો નોકરી, પોલીસ કોન્સ્ટેબલ વર્ગ ત્રણ, હાલ રહે લક્ષ્મીનગર, રળિયાતી, તાલુકો જિલ્લો દાહોદ અને મૂળ રહે મોટા આસરાણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરે ફરિયાદીના વિરુદ્ધની અરજીના નિકાલ માટે રૂપિયા પાંચ હજારની માંગણી કરેલી હતી. જે ફરિયાદીએ જણાવેલ કે મારી પાસે પૈસાની વ્યવસ્થા નથી, જેથી આરોપીએ ત્રણ હજાર રૂપિયા આપી દે તેમ જણાવ્યું હતું. ફરિયાદી આ લાંચની રકમ આપવા ન માંગતા હોય, જેથી તેઓએ એસીબીનો સંપર્ક કર્યો હતો અને એસીબીએ છટકું ગોઠવેલ હતું. Dahod town A division police સ્ટેશનના ગેટ પાસે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા ત્રણ હજાર લાંચની માંગણી કરી અને રકમ સ્વીકારતા એસીબીએ ઝડપ્યા હતા અને એસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Pravin Kalal, Gujarat Crime News, Dahod.